વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુરમાં નકલી કચેરી કૌભાંડ બાબતે પોલીસને મોટો ખુલાસો થયો હતો. તો આ અંતર્ગત અગાઉ 7 આરોપીની પોલીસે ધરપકડ કરી છે. તો છોટાઉદેપુરમાં પોલીસની પૂછપરછ દરમિયાન 21.15 કરોડની છેતરપિંડી બહાર આવી હતી. 3 આરોપી પૂર્વ પ્રાયોજના અધિકારી બીડી નીનામા, પૂર્વ પ્રાયોજના અધિકારી વીસી ગામિત અને અગાઉ પોલીસના હાથે ઝડપાયેલ અબુબકર સૈયદના ભાઈ એજાઝ હુસેન સૈયદનો છોટાઉદેપુરના પોલીસે કબજે કર્યો હતો. તો આ દરમિયાન એજાઝ હુસેન સૈયદે સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને સાથે ફરતો હતો તથા એજાઝ સૈયદ આરોપીના બેંક એકાઉન્ટનું હેન્ડલિંગ પણ કરતો હતો. અને આ કૌભાંડ 2016થી શરૂ થયું હતું, જેને કારણે તે વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર બીડી નીનામા દાહોદ જેલના કબજામાં હતા. તેઓને છોટાઉદેપુર પોલીસે કબજે કર્યા હતા અને આ દરમિયાન 24 એકાઉન્ટ ફ્રીઝ કર્યા હતા, જેમાં 2.96 કરોડ ફ્રીઝ કર્યા હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત અત્યાર સુધી પોલીસે 3 કરોડ 17 લાખ ફ્રીઝ કર્યા છે અને 4 લાખ રૂપિયા અલગ અલગ લોકો પાસે રોકડ રિકવર કર્યા છે. તો આ ઉપરાંત વાત કરીએ તો ગાંધીનગરનો એક નકલી ઓર્ડર બનાવીને પણ બેંકમાં રજૂ કર્યો હોવાનું સામે આવ્યું છે.
તારીખ 26/10/2023ના રોજ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી, જેમાં અગાઉ 7 આરોપીઓ પકડવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓ જેલ હવાલે છે. એ આરોપીઓ પાસેથી અલગ અલગ 70 એકાઉન્ટમાં 2 કરોડ 96 લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી, જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી, જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે 4 કરોડ 14 લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે 2021થી 2023ની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે 2016થી ટોટલ 2023 સુધી 21 કરોડ 15 લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા, જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા, જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના 7 દિવસના રિમાન્ડ લીધા છે.
સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાબાજ આરોપી હતો અબુબકર સૈયદ, એનો ભાઈ એજાઝ સૈયદ, જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો. આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાઝ સૈયદ કરતો હતો. તે એજાઝ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે.